ભાભર વિસ્તારમાંથી જુગાર રમતા ૭ ઇસમોને LCB પોલીસે ઝડપ્યા. બનાસકાંઠા LCB police સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી હકીકત આધારે ભાભર જૂના માર્કેટ યાર્ડની સામે આવેલ પેટ્રોલ પંપની પાછળ આવેલ બાવળની ઝાડીમાં કેટલાક માણસો ભેગા થઈ ઘાણી પાસા ઘોડી વડે પૈસાના હાર જીતનો જુગાર રમે છે. જે હકીકત આધારે સદરે બાતમી હકીકતવાળી જગ્યા રેડ કરી રોકડ રકમ રૂપિયા 31,150 તથા મોબાઈલ નંગ 6 કિંમત રૂપિયા 10,000 તથા દાણી પાસા ઘોડી જોડ નંગ 1 કિંમત રૂપિયા 00, જીએમ કંપનીનો સફેદ કલરનો ચાર્જેબલ બલ્બ કિંમત રૂપિયા 100 એમ મળી કુલ રૂપિયા 41,250ના મુદ્દામાલ સાથે કુલ ૭ ઇસમોને ઝડપી લીધા હતા. ભાભર પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. ભાભર વિસ્તારમાં LCB પોલીસ દ્વારા જુગારમાં રેડ કરવામાં આવતા જુગારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.